વિનંતી કરું છું કે અમારી ચિંતા ન કરો ગોપાલ ઇટાલીયા ઉપર બિલકુલ રહેમ ન કરતા ગોપાલ ઇટાલિયા ઉપર દયા ન ખાતા પણ તમારા પોતાના ઉપર પોતાના બાળકો ઉપર પોતાની માલ મિલકત ઉપર અધિકારો ઉપર તો થોડીક દયા ખાજો કે આવી હાલતમાં નથી જીવવાનું આનાથી ઘણું સારું જીવી શકાય એમ આ પોલીસવાળા વાળા અગાઉ થી બચાવવા આવી ગયા તેને ખબર હતી આ મારવાનો એ પ્લાનિંગ થી આવેલા પછી જો આ બચાવવા તરત આવી ગયા ગુંડા લફુંગાઓ બચાવવા તરત આવી ગયા બધા પોલીસવાળા આને બચાવવા માટે જ આવ્યા હતા આ બધા એને પહેલેથી ખબર હતી આ બધા એટલે પહેલા આવીને ગોઠવાઈ ગયા હતા પહેલા આવીને એટલે ગોઠવાઈ ગયા હતા કે એને ખબર હતી